શ્રી સદગુરુ કબીર રામ સ્વરૂપદાસજી ફાઉન્ડેશન પાલનપુર આયોજિત અઢારમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો. છવ્વીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પડ્યા. પાલનપુરમાં શ્રી સદગુરુ કબીર રામ સ્વરૂપદાસજી ફાઉન્ડેશન પાલનપુર આયોજિત અઢારમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં પચીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાલનપુરમાં જ્યોર્જ ફિફ્થ ક્લબમાં રવિવારે શ્રી સદગુરુ કબીર રામ સ્વરૂપદાસજી ફાઉન્ડેશન પાલનપુર આયોજિત અઢારમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં પચીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા, જેમાં સંસ્થા દ્વારા વરકન્યાને લગ્નના કપડાં સહિત કરિયાવરનો સામાન આપ્યો હતો. જેમાં સંસ્થાના પૂજ્ય સરલાબહેન દ્વારા લગ્નોત્સવ માટે છેલ્લા અઢાર વર્ષથી ભારે જહેમત ઉઠાવીને સમૂહ લગ્ન માટે કાર્ય કરવામાં આવે છે. જોકે દેશ અને વિદેશના દાતાઓ દ્વારા સમૂહ લગ્ન માટે ઉદાર હાથે દાન આપવામાં આવે છે, જેમાં સંસ્થાને રૂપિયા પચીસ લાખ જેટલો ખર્ચો આવતો હોવાનું જણાવ્યું હતું. જેમાં આ સંસ્થા દ્વારા ગૌશાળા, ગરીબ વિદ્યાર્થીઓના નિઃશુલ્ક અભ્યાસ સહિતના ઘણા સેવાકીય કાર્યો કરવામાં આવે છે. આ સમૂહ લગ્નમાં પાંચ હજારથી વધુ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અમારું ટ્રસ્ટ સદગુરુ શ્રી કબીર રામ સ્વરૂપદાસજી ફાઉન્ડેશન દ્વારા ઘણી બધી વિવિધ સેવાઓ, પ્રવૃત્તિઓ ચાલે છે. એની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પણ એક મુખ્ય સેવા છે, જે અમારા સદગુરુદેવની દયાથી અને અમારા દેશ વિદેશના દાતાઓ તરફથી આયોજન કરવામાં આવે. લગભગ એક સમ લગ્નના અમને પચીસ લાખ રૂપિયા જેવો ખર્ચો થાય છે, પણ એ બધાનો સહયોગ મળે છે એટલે ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. આ વખતે અઢારમો સમૂહ લગ્ન હતો. એમાં દર વખતે પચીસ નવ દંપતીઓ ભાગ લે છે અને બધાયનું જીવન મંગલમય બને એવી બધાયને અમે શુભકામનાઓ આપીએ છીએ. એને ઘરમાં પણ જે જરૂરિયાતની વસ્તુઓ હોય એ પણ આપવામાં આવે છે અને બધાને માટે અમે ખૂબ સારી ભાવના રાખીએ છીએ. બસ.